લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્ય ચૂંટણી પંચ દ્વારા સમગ્ર રાજ્યમાં મતદાનની ટકાવારી ઊંચી આવે તેવા હેતુસર પંદર દિવસીય સઘન કાર્યક્રમને અમલ મૂકવામાં આવ્યો હતો, જે અંતર્ગત તારીખ બાવીસ એપ્રિલથી ઇલેક્શનના આગળના દિવસ છ મે સુધી દરરોજ અલગ અલગ પ્રવૃત્તિઓ કરાવવાનું આયોજન છે. જેમાં ત્રેવીસમી એપ્રિલે સમગ્ર જિલ્લામાં અવસર ડિસ્કાઉન્ટ બાબતે જિલ્લાના મોટા શહેરો અને તાલુકાઓમાં વેપારીઓ, સંસ્થાઓ, મોલ માલિકો સાથે બેઠક યોજવામાં આવી હતી. પંદર દિવસીય સઘન કાર્યક્રમ અંતર્ગત જિલ્લામાં TIP અને SVEEP હેઠળ અવસર ડિસ્કાઉન્ટ બાબતે જિલ્લાના વેપારીઓ, સંસ્થાઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં તારીખ સાતમી મેના મતદાનના દિવસે મતદાન કરનાર મતદાતાઓને આવા વેપારીઓ દ્વારા અવસર ડિસ્કાઉન્ટ હેઠળ સાઠ ટકા સુધીનું ડિસ્કાઉન્ટ ખરીદી કે સર્વિસ ઉપર આપવા વેપારીઓને જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા આગ્રહ કરવામાં આવ્યો હતો. જેમાં સમગ્ર જિલ્લામાંથી કુલ સિત્તેર ઉપરાંત વેપારીઓ દ્વારા અવસર ડિસ્કાઉન્ટની ઝુંબેશમાં સહભાગી થવાની અને લોકશાહીમાં પોતાનું યોગદાન આપવાની તત્પરતા બતાવી હતી. જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી શ્રી અમિત અરોરા, TIP નોડલ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી એસ કે પ્રજાપતિ, નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મેહુલ દેસાઈ, તમામ તાલુકા વિકાસ અધિકારીશ્રીઓ, SVEEP નોડલ અધિકારી શ્રી બી એમ વાઘેલા અને તેમની સમગ્ર ટીમ દ્વારા આ કાર્યક્રમના આયોજન અને સંકલન બાબતે જહેમત ઉઠાવવામાં આવી હતી.